નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું લઈએ એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ઓગણીસ બે હજાર પચીસ, વાર થયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને ત્રાણું રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી ચાર હજાર છસો ને પચીસ રૂપિયા સુધી. ઈસબગુલ અઢારસો તેત્રીસથી છવ્વીસો ને બાર રૂપિયા સુધી. તલ એક હજાર ત્રેસઠથી બે હજાર રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી બારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. સુવા ચૌદસો બાવીસથી ચૌદસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો એક હજારથી બાવીસો ને ત્રીસ રૂપિયા સુધી અને સરસવ નવસો સાઠથી સોળસો ને બત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.